ધનુ રાશિના લોકો 100 વર્ષ પછી એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં જ્યોતિષશાસ્ત્ર મુજબ સમયાંતરે એવા અનેક યોગો સર્જાય છે જે રંકને રાજા અને રાજાને રંક બનાવી દે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને હું તમને માહિતી આપીશ કે માર્ચ અને એપ્રિલમાં કેમ જિંદગી ફરી યુટર્ન લેવા જઈ રહી છે. મિત્રો, ઇતિહાસ પણ સાક્ષી છે કે સિંહાસન માટે આખું મહાભારતનું યુદ્ધ લડનાર પાંડવોને રાજ્ય છોડીને હિમાલય જવું પડ્યું હતું. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવ સામે દરેક મનુષ્ય લાચાર છે, પછી ભલે તે ગરીબ હોય કે ધનવાન. ધનુ રાશિના લોકો કુંડળીમાં લગ્નેશ એટલે કે લગ્ન ભાવનો સ્વામી, પંચમેશ એટલે કે પંચમ ભાવનો સ્વામી અને ભાગ્યેશ એટલે ભાગ્ય ભાવનો સ્વામી જો ત્રણેય બળવાન હોય અથવા પંચમ, લગ્ન અને ભાગ્ય આ ત્રણ સ્થાન મજબૂત હોય તો વ્યક્તિ ભાગ્યશાળી, પ્રખ્યાત અને ધનવાન બની જ જાય છે. આજે આ ફરી સ્થિતિ 7 દિવસમાં મોટો ચમત્કાર કરશે. તો ચાલો વિગતવાર જાણીએ. મિત્રો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. અને હા, આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જો તમારે તમારા નામની રાશિ પરથી સાંભળવું હોય તો સાંભળી શકો છો. હવે તમારે થોડુંક ધ્યાનથી સાંભળવું પડશે, ધ્યાનથી સમજવું પડશે. મિત્રો, માર્ચ મહિનો શરૂ થતાની સાથે જ તમારી કુંડળીના પંચમેશ એટલે કે મંગળ બીજા ભાવમાં હાજર રહેશે. બીજો ભાવ પૈસા, મિલકત, કુટુંબ, વાણી, આસપાસના લોકોનો છે. તેથી માર્ચમાં આના સંબંધિત લોકોને લાભ મળવા લાગશે. ઘર, ઓફિસ, ફેક્ટરી, મકાન દરેક જગ્યાએ લક્ષ્મી આકર્ષિત થવા લાગશે. કામ જલ્દીથી ગોઠવાઈ જશે અને તમને નોકરીમાં પણ લાભ મળશે અથવા તમે જે ક્ષેત્રમાં છો તેમાં તમારા કાર્યમાં તમને સફળતા મળવા લાગશે. આર્થિક લાભ થશે, આવકના નવા સ્ત્રોતો પ્રાપ્ત થશે. જેઓ હાલમાં સ્વતંત્ર રીતે કામ કરે છે તેઓને તેમના વર્તમાન કાર્યસ્થળ પર પ્રશંસા અથવા પ્રમોશન મળશે. પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓના કર્મચારીઓને સારી કંપની તરફથી નવી ઓફર મળશે. 15 માર્ચથી 29 માર્ચની વચ્ચેનો સમય સરકારી કર્મચારીઓ, ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી, ટુરિઝમ સેક્ટર અને સત્તા પક્ષનો ટેકો ધરાવનાર લોકોને ખૂબ જ લાભ રહેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં પાર સફળતા મળશે. તમારી મહેનત અને દ્રઢ નિશ્ચયને કારણે તમે તમારા ક્ષેત્રમાં સારી સ્થિતિનો આનંદ માણશો. લાંબા સમયથી અટકેલા કામ સફળ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે, કારણ કે લાભ ભાવમાં બેઠેલા શુક્રની તમારા પાંચમા ભાવ પર નજર રહેશે, જેનાથી તમારા દરેક દુઃખોનો અંત આવશે. જૂના દેવાથી મુક્તિ મળી શકશે અને જો તમે કંપની માટે ભંડોળ એકત્ર કરવા માંગો છો તો તેમાં પણ તમે સફળ થશો.
મિત્રો, જ્યારે પણ લગ્નેશ પાંચમા ભાવમાં હોય છે ત્યારે તેણે અશક્ય કાર્યોને શક્ય બનાવ્યા છે. ભૂતકાળમાં રહેલી સમસ્યાઓમાંથી મુક્તિ આપી છે. આગળ વધવા માટે ભાગ્યના દરવાજા ખોલ્યા છે. અને આમ પણ ગુરુ સુખના ભાવના સ્વામી બને છે, તેથી જો મિલકત સંબંધિત કોઈ વિવાદ છે તો ત્યાં પણ લાભ મળશે. કોર્ટ કેસમાં વિજયી થશો. જો નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહ્યા છે તેમના માટે માર્ચ અને એપ્રિલ યાદગાર બનશે. શિક્ષણ અને ખાદ્ય પદાર્થો સાથે જોડાયેલા લોકોને બમણો નફો મળશે. બિઝનેસની વાત કરીએ તો તમારી આવક બમણી થવા લાગશે. વેપાર વિસ્તારવાની યોજનાઓ સફળ થશે. તમે માત્ર ટેકનિકલ અને રાજનીતિક ક્ષેત્રોમાં જ તમારું ભાગ્ય નહીં અજમાવ્યું, પરંતુ ત્યાં વિશેષ સફળતા પણ પ્રાપ્ત કરશો. અને આમ પણ ભાગ્ય સૂર્ય તમારા ચોથા ભાવમાં હાજર છે, તેથી તે તમને જોખમભર્યા ક્ષેત્રોમાંથી અણધાર્યો નફો આપી શકે છે. પછી તે શેરબજાર હોય, કોમોડિટી માર્કેટ હોય, રિયલ એસ્ટેટ હોય, ગોલ્ડ હોય કે ઈ કરન્સી હોય, લાભ તો મળવાના જ છે. જો તમે માર્કેટિંગ ક્ષેત્ર સાથે જોડાયેલા છો અને કલા, સંગીત, સિનેમા જગત સાથે સીધો સંબંધ ધરાવો છો તો તમારા માટે સુખદ પરિસ્થિતિઓનું નિર્માણ થશે. જો તમે નાના નાના પાયાના ઉદ્યોગો કે વિદેશ સાથે સંબંધ ધરાવો છો તો તમને નવી ઊંચાઈઓ પર પહોંચવાની પૂરતી તકો મળશે. ભાગ્ય તમને નાણાકીય બાબતોમાં સાથ આપશે. તમારા જીવનમાં ઘણા ફેરફારો થશે. સંપત્તિમાં વધારો થવાની સંભાવનાઓ બનશે. સદભાગ્ય સૂર્ય તમારા પ્રયત્નને સફળ કરશે. તમે સંસ્થામાં શ્રેષ્ઠ કાર્ય કરી શકશો. અને જો ગુરુ, મંગળ અને સૂર્ય તમારી કુંડળીમાં સારી સ્થિતિમાં હશે અને જો તમારી કુંડળીમાં અશુભ ગ્રહોનો સંયોગ નહીં હોય તો તમે બીજા શહેરમાં જઈ શકો છો, રાજ્યમાં જઈ શકો છો અથવા તો તમે વિદેશમાં પણ મોટી જીત હાંસિલ કરી શકો છો. તમે તમારું પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કરી શકો છો અથવા તમારા નાના વ્યવસાય અથવા નાની કંપનીને મોટા સ્તર સુધી લઈ જવામાં તમને ભાગ્યનો સહયોગ મળી શકે છે. માર્ચ પછી જ્યારે એપ્રિલ મહિનો શરૂ થશે ત્યારે અચાનક જ તમારા બે કાર્યો થશે. પહેલું કાર્ય એ હશે કે તમારા પ્રેમ જીવન અને પારિવારિક જીવનમાં સંબંધો નાજુક તબક્કામાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યાં આશા અને અપેક્ષાનું નવું કિરણ મળશે. પારિવારિક જીવનમાં પ્રેમ અને પરસ્પર સદભાવ બનશે. શુભ કાર્યક્રમોનું આયોજન થશે. તમને નરકની દુનિયામાંથી બહાર નીકળવાનો રસ્તો મળશે. જો તમે લગ્નની વાત કરતા હતા તો આ મહિને તમે સંબંધ નક્કી કરી શકો છો અથવા તમે એમ પણ કહી શકો છો કે તમારો પ્રેમ સંબંધ હવે લગ્નમાં ફેરવાઈ શકે છે. ખુશીની વાત એ નથી કે તમારા લગ્ન થશે, તમને તમારા પ્રિય વ્યક્તિ મળશે, પરંતુ ખુશીની વાત એ છે કે તમે પ્રેમથી વંચિત નહીં રહી શકો. બીજો ફાયદો બંધ કારખાના કે ખોટ કરી રહેલા ધંધામાં મોટા નફાના સ્વરૂપમાં પ્રાપ્ત થશે.
કારણ કે જ્યારે પણ શનિનો ઉદય થયો છે અને તે ત્રીજા ભાવમાં પહોંચ્યા છે ત્યારે તેણે કંપનીઓમાં કામની ગતિ ઝડપી બનાવી છે, ધંધામાં મોટા સોદા કરાવ્યા છે, વિદ્યાર્થીઓને તેમની ઈચ્છા મુજબ પ્રવેશ અપાવ્યો છે. જો કોઈ કારણસર પ્રમોશન અટકી ગયું છે, સત્તાધીશોની તરફેણ નથી મળી રહી, તો તેમાંથી પણ એક અથવા તો બીજી રીતે માર્ગ આપ્યો છે. મિત્રો, માર્ચ અને એપ્રિલ એક એવો મહિનો સાબિત થશે જેને તમે તમારા જીવનમાં ક્યારેય ભૂલી શકશો નહીં, કારણ કે આ સમય તમારી યોજનાઓ અને જીવનને સાચી દિશામાં આકાર આપવા માટે, શીખવા માટે અને તમારી પરિપક્વતાને આકાર આપવાનો છે. થોડી યાત્રાઓ થશે, વ્યાપારિક, ધાર્મિક અને વ્યાપારિક, જ્યાં તમને અણધાર્યા લાભો પણ મળશે. મેં તમને પહેલાં પણ કહ્યું છે અને આજે પણ કહું છું કે દરેક વ્યક્તિની અંદર શુભ અને દુર્યોગ રહેલા હોય છે. જ્યોતિષના એવા મહાયોગો છે જે તમને સફળ બનાવે છે, ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. તો ઘણા એવા દુર્યોગો છે જે તમારી જિંદગીભરની મહેનતને વ્યર્થ કરતા રહે છે, મહેનત ઉપર પાણી ફેરવી દે છે. એટલે સમયસર જાગો, સમજો અને કુંડળીનું વિશ્લેષણ કરી અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.